એમણે જણાવ્યું છે કે આ સંસ્થા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ગુજરાત સરકાર અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અમદાવાદ દ્વારા માન્યતા ધરાવતી સસ્તા નથી જેથી આ સંસ્થા સાથે તાલીમ મેળવતા તાલીમાર્થીઓ ગુજરાત સરકાર શ્રી દ્વારા કરવામાં આવતી સ્ટાફ નર્સિંગ ભરતી માટે અમાન્ય થાય છે તેમજ સ્કોલરશિપ માટે પણ પાત્રતા ધરાવતા નથી આ સંસ્થા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ગુજરાત સરકાર અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અમદાવાદના નીતિ નિયમો અનુસાર માન્યતા પ્રાપ્ત ન હોવાના કારણે આ સંસ્થાના શ્રી દ્વારા કરવામાં આવતી ભરતી સ્કોલરશીપ અને ખાનગી સંસ્થામાં સ્ટાફ નર્સ તરીકે ફરજ બજાવવા માટે યોગ્યતા ધરાવતા નથી એટલા માટે અમારે આ કેવું પડ્યું અને આજે તમે જોઈ લો સરકારે કોઈ પણ જાતની પરવાનગી નથી સરકારની લીધી છતાં આ સીસ વર્ષથી ચાલે છે આજે અમારી પાસે વિદ્યાર્થીઓ આવ્યા છે એમના ઓરિજિનલ ડોક્યુમેન્ટ એમની પાસે જમા છે બે લાખ સત્તાણું હજાર જેટલી ફી એમની પાસે જમા છે અને કોઈ પણ યુનિવર્સિટી કે કોલેજમાં એમને એક્ઝામમાં બેસવા દેવામાં આવતા નથી તો ત્રણ વર્ષ તો વિદ્યાર્થીઓના બગડી ગયા

અમે કલેક્ટર કચેરી ખાતે જો આના પર કાર્યવાહી નહીં થાય અને યોગ્ય અમારા વિદ્યાર્થીઓને ન્યાય નહીં મળે તો અમે કલેક્ટર કચેરી ખાતે આ ગુરુવારે ધરણા પર હું પોતે બેસવાનો છું અમે ધારાસભ્ય તરીકે આટલા બધા પુરાવાઓ સાથે રજૂઆત કરતા હોય અને ગુજરાત સરકાર એવી એમના રહેમ નજર હેઠળ ચાલતી હોવાના કારણે કેટલાક નેતાઓ પડદા પાછળ આ બોગસ નકલી

スタート。さらさらさ